સુરત મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવા પહોંચેલા આપના કોર્પોરેટરે કહ્યું હતું કે ભાજપના રાજમાં લોકશાહીનું હનન થઈ રહ્યું છે અને પોતાના વોર્ડમાં કામોમાં પણ ભાજપ દ્વારા કનડગત કરાઈ રહી હોવાનો આક્ષેપ તેમણે કર્યા છે. સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને ખરીદવાનો પ્રયાસ કરે હોવાના આક્ષેપ બાદ આપ દ્વારા જ પોતાના કોર્પોરેટરોને શોકોઝ નોટિસ અપાઈ હોય અને હાલમાં શહેરના 5થી વધુ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભાજપના સંપર્કમાં હોવાની વાત ચાલી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સુરત મનપા કમિશનરને મળવા પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે ભાજપ દ્વારા લોકશાહીનું હનન કરાઈ રહ્યું છે, વિપક્ષને દબાવવાનો પ્રયાસ કરાયો છે, સાથે પોતાના વોર્ડમાં પણ કામોમાં ભાજપ દ્વારા કનડગત કરાઈ રહી હોવાની સાથે તો વિપક્ષ નહીં રહે તો વહીવટી વડા તરીકે કમિશનરનું પણ હિત નહીં જળવાય તેવી રજૂઆત કરી હતી.
હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા. ભારતીય જનતા પાર્ટી દ્વારા સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અમારા કાઉન્સિલરોને તોડવાના, ખરીદવાના, લાલચ આપવાના, દબાવવાના જે પ્રયાસો થઈ રહ્યા છે એના માટે થઈને આજે સુરત મહાનગરપાલિકાના વહીવટી વડા એવા કમિશનર સાહેબશ્રીને રૂબરૂ મળી અને રજૂઆત કરી કે જો આવું જ થશે અને વિપક્ષને નાબૂદ કરવાના પ્રયાસો શાસક પક્ષ કરે છે અને એ જો વિપક્ષ નાબૂદ થઈ જશે તો સદનની અંદર જ્યારે પ્રજાના હિતના વિરોધના નિર્ણયો લેવાતા હશે તો જનતાનો અવાજ બનશે કોણ? વિપક્ષ વગરનું સદન કેવું લાગશે? અને વિપક્ષ વગરનું જો સદન થઈ જશે તો સુરત મહાનગરપાલિકાના અહિતના ઘણા બધા નિર્ણયો લેવાશે. એટલે આવું ન થાય એટલા માટે આપ આપની જગ્યાએથી, આપના લેવલેથી જે પણ કંઈ યોગ્ય ઘટિત કાર્યવાહી થઈ શકે એમ હોય એ ઘટિત કાર્યવાહી કરશો. આ આવેદનપત્ર અમે એમને રૂબરૂ મળીને આપ્યું અને કમિશનર સાહેબે કીધું છે કે મારાથી જે થઈ શકશે એ હું બધું કરીશ.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો હાલ ભાજપના સંપર્કમાં હોવાની વાત ચાલી રહી છે. આપના કોર્પોરેટરો સામે પાર્ટી જ કાર્યવાહી કરી રહી હોય ત્યારે હવે વિધાનસભા ચૂંટણી પહેલાં આપમાં નવા જૂનીના એંધાણ સર્જાઈ રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.